પહોંચ્યો નથી. અરે એવા પણ ગામ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી, પરંતુ અમે આપને એક એવો વિકાસ બતાવીશું જે માત્ર ને માત્ર ભાજપના નેતા માટે કરાય છે. હા, ભાજપના નેતા પોતાના ખેતરમાં જઈ શકે તે માટે તંત્ર કરોડોના ખર્ચે મોટા બ્રિજનું નિર્માણ કરી રહ્યું છે, જેના કારણે વિપક્ષ આકરા પાણી પણ થયું છે. ત્યારે શું છે આ બ્રિજનો વિવાદ, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વાંકી નદી પર કરોડોના ખર્ચે બનતો બ્રિજ. બનતા બ્રિજને જોઈને આનંદિત ન થતા. આ બ્રિજ પ્રજા માટે નહીં, નેતાજી માટે બની રહ્યો છે. નેતાજી પોતાના ખેતરમાં જઈ શકે તે માટે બ્રિજનું નિર્માણ. વાહરે ભાજપની વિકાસશીલ સરકારનો વિકાસ. તમે ગુજરાતના અનેક ગામ વિકાસથી વંચિત છે તેવું સાંભળ્યું હશે. પ્રાથમિક સુવિધા ઝંખતા રાજ્યના લોકોની બુમરાળ પણ સાંભળી જ હશે, પરંતુ આ દ્રશ્યો જોઈ તમને થશે કે ગુજરાતની ગતિશીલ સરકાર છેવાડાના વ્યક્તિ સુધી વિકાસને પહોંચાડ્યો છે. અંતરિયાળ વિસ્તારમાં પણ વિકાસની ગંગા વહાવી છે અને તેથી જ વલસાડ જિલ્લાના નાનકડા એવા આદિત્યનગરમાં આ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. વાંકી નદી પર બની રહેલા આ બ્રિજને જોઈ સ્થાનિક લોકો કદાચ ખુશખુશાલ પણ થઈ ગયા હશે, પરંતુ અમે જે ખુલાસો કરીશું તે જોઈ સ્થાનિકોનો આનંદ નિરાશામાં બદલાઈ જશે અને ગુજરાતીઓ આક્રોશિત થઈ ઉઠશે, કારણ કે આ વિકાસ સ્થાનિક પ્રજા માટે નહીં પણ માત્ર ભાજપના નેતાઓ માટે થઈ રહ્યો છે. હા, ભાજપના નેતા માટે.
આદિત્યનગર છે ત્યાં ધારાસભ્યના મિત્રની વાડી માટે જવા માટે ત્રણ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે, કારણ કે જે ધારાસભ્ય દ્વારા ભલામણ કરી જે પોતાના મિત્ર છે તે મિત્રની વાડીમાં જવા માટે ત્રણ પોઈન્ટ એંસી કરોડ રૂપિયા બ્રિજ માટે ફાળવી દેવાયા છે. જે અવકાશી નજારો ઝી મીડિયા દ્વારા લેવામાં આવ્યો હતો, એ અવકાશી નજારામાં અહીં કોઈ પણ પ્રકારના ઘરો નથી, માત્ર ને માત્ર એક વાડી આવેલી છે અને તે વાડીમાં જવા માટે આ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. જે મિત્ર પ્રેમ છે તે ભરતભાઈ ધારાસભ્ય દ્વારા અહીં બતાવવામાં આવી રહ્યો છે, કારણ કે જે મિત્ર છે તેના માટે જ જે ધારાસભ્ય છે તેમના દ્વારા જે ચાર પોઈન્ટ સાત કરોડ રૂપિયા જે એમની વાડી માટે જ ફાળવી દેવામાં આવ્યા તેવું લાગી રહ્યું છે.
વિપક્ષી આ બ્રિજને લઈને જે આક્ષેપ લગાવ્યો છે તે હચમચાવી દે તેવો છે, કારણ કે આ જે બ્રિજ બની રહ્યો છે તેની કોઈ જ જરૂરિયાત હતી નહીં, પરંતુ માત્ર ને માત્ર ભાજપના નેતાને ફાયદો થાય તે માટે જ તેને બનાવવામાં આવી રહ્યો છે.
વાત કંઈક એવી છે કે ભાજપના નેતા અને પૂર્વ જિલ્લા પ્રમુખ તથા દમણગંગા શુગર ફેક્ટરીના ચેરમેન હર્ષદ કટારિયા સીધા પોતાના ખેતરમાં જઈ શકે તે માટે બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. આ નેતાજીને પોતાની વાડીએ જવા માટે નદીમાંથી પસાર થવું પડતું હતું, તેથી તંત્રએ તેમને સગવડ કરી આપવા પ્રજાના ત્રણ કરોડ એંશી લાખના ખર્ચથી બ્રિજનું નિર્માણ કરી આપવાનું નક્કી કર્યું. હર્ષદ કટારિયા નામના ભાજપના આ નેતાજી વલસાડના ધારાસભ્ય ભરત પટેલના ખાસ અને માનીતા પણ છે. વિપક્ષના આક્ષેપથી વલસાડ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં આ સમાચાર ચર્ચાનું કેન્દ્ર બની ગયા છે.
ભાજપના નેતાની વાડીમાં જવા માટે કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે. આ રસ્તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો છે, જે બહુ મોટો નથી અને ત્યાં કાયમી અવર જવર હજારો લોકોની નથી, પરંતુ રેલવે મોગરાવાડી વાળો બ્રિજની વાત, અંદર અંડરપાસ બ્રિજની વાત કરીએ ત્યાં હજારો લોકો અવર જવર થાય છે. ત્યારે આ અજાયબી પુલ અમે થોડા સમયમાં જોવા પણ આવવાના છે અને ત્યાંના ભાજપના નેતાઓ પાસે અમે એ પણ જાણવા માંગીએ છીએ કે આટલા કરોડની ગ્રાન્ટ લોકોના પૈસા કેમ વેડફાય છે.
અરે આ બ્રિજ જ નહીં પણ વિપક્ષના આક્ષેપ તો એવા પણ છે કે પૂર્વ મંત્રી અને ઉમરગામના ધારાસભ્ય રમણ પાટકરે મિત્રને વાડીને નુકસાન ન થાય તે માટે એંશી લાખના ખર્ચે પ્રોટેક્શન વોલ પણ બનાવી આપી છે. અને આ પૈસા કંઈ રમણ પાટકરે પોતાના ખિસ્સામાંથી નથી આપ્યા, પ્રજાના ટેક્સના પૈસાથી વોલ બનાવી આપી છે. એટલે કે માત્ર એક વ્યક્તિના ફાયદા માટે ચાર કરોડ સાહીઠ લાખનું આંધણ કરાઈ રહ્યું છે, જેના કારણે સ્થાનિક લોકો આક્રોશિત થઈ ઉઠ્યા છે. બીજી તરફ જ્યારે આ મામલે અમે ધારાસભ્ય ભરત પટેલનો સંપર્ક કર્યો, તેમણે કહ્યું કે આ બ્રિજ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નથી બની રહ્યો, જનતાના વિકાસ માટે બની રહ્યો છે. ધારાસભ્યએ હર્ષદ કટારિયાનો લૂલો બચાવ કરતા એવું પણ કહ્યું કે કટારિયાએ પોતાની જમીન બ્રિજ માટે દાનમાં આપી છે.
આ જે બ્રિજ જે તે સમયે દરખાસ્ત થઈ ત્યારે રસ્તા જગ્યાનો પ્રોબ્લેમ. હા, એક ખેડૂત છે હર્ષદ કટારિયા, જમીનમાં બ્રિજ જરૂર પડે છે, પણ ત્યાંથી આદિવાસીની ઘર સુધીના રસ્તા માટે સાતસો મીટરની જમીન એણે આપી છે. કુલ છ હજાર ચોરસ મીટર એણે જગ્યા આપી છે, એની જેની કિંમત ગણો આજે સિટી કિંમત પ્રમાણે, એટલે એ એક એ જગ્યા આપી છે તો આખો લોકોને ઉપયોગી આ બ્રિજ થવાનો છે.
બ્રિજનો જે આકાશી નજારો જોઈએ તો બ્રિજના છેડે ક્યાંય પણ રહેણાંક વિસ્તાર નથી જોવા મળતો. માત્ર ને માત્ર હર્ષદ કટારિયાની વાડી અને જંગલ જ નજરે પડી રહ્યા છે.
એટલે એટલું તો નક્કી જ થાય છે કે બ્રિજ માત્ર એક નેતાજીને માટે જ બનાવવામાં આવી રહ્યો છે. તો વલસાડ જિલ્લામાં એવા અનેક વિસ્તારો છે જે આવા જ બ્રિજ ઝંખી રહ્યા છે, ત્યાં પ્રજા જીવનું જોખમ ખેડીને પાણીમાંથી પસાર થાય છે. તો સરકાર અને વહીવટીતંત્ર આવા સાચા વિકાસ પર ક્યારે ધ્યાન આપશે તે પણ સવાલ. વિપક્ષે આ બ્રિજની તપાસની માંગ કરી છે, ત્યારે ક્યારે સાચી દિશામાં તપાસ થાય તે જોવું રહ્યું. Umesh Patel, Zee media, Valsad.